samakhiyarina bhai-bahenani kala kaushalya abhinay video shooting album યુટ્યુબમાં ધૂમ મચાવી રહ્યું છે. વાગડનું ગૌરવ કહી શકાય. ભચાઉ તાલુકાના સામખિયાળી ગામના વતની કોળી માનસંગ બીજલના પુત્ર રાજ અને પુત્રી પ્રિયંકા, ઉંમર વરસ 10, જે ધોરણ 5માં અભ્યાસ કરે છે, જે બંને ભાઈ બહેન ગુજરાતી આલ્બમમાં ખોડિયાર વિડીયો અભિનય શૂટિંગમાં ઉત્તમ પરફોર્મન્સ કરી નાની ઉંમરમાં ફિલ્મી પાત્રો ભજવવા સક્ષમતા દર્શાવવા ગીતનું શૂટિંગ ભચાઉ, આધોઈ, મનફરા, સામખિયાળી વગેરે વિવિધ ધાર્મિક સ્થળો પર જઈ ગીત ગાઈ કલા કૌશલ્યના દર્શન કરાવવા પ્રસિદ્ધ થતાં યુટ્યુબ સાઇટ પર અપલોડ કરી ડિજિટલ યુગ દ્વારા દેશ દુનિયા નિહાળી શકવા તારીખ 23/3/2019ના ચેનલમાં પ્રસિદ્ધ થતાં સમગ્ર કચ્છ કોળી સમાજનું ગૌરવ વધારવા વધુ પ્રગતિ કરવા બદલ ઠેર ઠેરથી શુભેચ્છાઓ મળી રહી છે. Rajshri Beauty Shop, imitation jewellery, cosmetic અને બ્યુટી પાર્લર આઇટમોનો અદ્યતન શોરૂમ. નારીના શણગાર માટેની પહેલી પસંદગી એટલે રાજશ્રી બ્યુટી શોપ. અમારે ત્યાંથી આપને મળી રહેશે ગ્રામ સેટ, દુલ્હન set, sari cover, AD set, bangles, cider set, handbag, clutches, wallet તેમજ અન્ય અવનવી શણગારની આઇટમો મળી રહેશે. રાજશ્રી બ્યુટી શોપ, વ્હાઇટ બિલ્ડિંગની પાસે, સુહાગ ring road, Bhuj, Kutch. Mobile number 9879231715.